કપડવંજના તેત્રીસ લોકો કેદારનાથ બદ્રીનાથ પાસે ફસાયા. કપડવંજથી પચાસથી વધુ લોકો બદ્રીનાથ કપડવંજના કથાકાર વિનોદકુમાર શાસ્ત્રીની કથામાં ભાગ લેવા ગયા હતા, જ્યાં નંદપ્રયાગ રોડ પર ભૂસ્ખલન થતા સવારના પાંચ વાગ્યાના રોડ પર ફસાયા. જોશીમઠથી બદ્રીનાથ ભૂસ્ખલનના કારણે હાલ પ્રવાસમાં અટવાયા. ભૂસ્ખલનને કારણે હાલ ટ્રાફિક જામ થયો છે, તેમજ ચાલીસથી વધુ ગાડીઓ થંભી ગઈ હોવાની માહિતી મળી. સૌ સલામત, હાલ ચિંતાનું કોઈ કારણ નથી. ત્રણ જેસીબી દ્વારા રોડ ક્લિયર કરવાની કાર્યવાહી શરૂ કરાયાની જાણકારી મળી. આ અંગે ખેડા સાંસદ સાંસદ દેવુસિંહ ચૌહાણ અને કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલાએ જોશીમઠમાં ફસાયેલ પ્રવાસીઓનો ટેલિફોનિક સંપર્ક કરી મદદ કરવા ખાતરી આપી હોવાનું જાણવા મળ્યું. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
જોશીમઠથી બદ્રીનાથ જવાનો રસ્તો પંદરમી રાતથી સોળમી સવાર સુધી ખૂબ જ ભૂસ્ખલન અને વરસાદના કારણે બંધ થઈ ગયો છે. હજુ સુધી પ્રશાસનમાંથી કોઈ પણ અધિકારી, વ્યક્તિ હાજર થયો નથી. આના કારણે ઘણો મોટો ટ્રાફિક જામ થઈ રહ્યો છે. પબ્લિક ઘણી બધી સમસ્યાઓ થઈ રહી છે. તમે જોઈ શકો છો, ઘણો મોટો ટ્રાફિક છે, છેક સુધીનો ટ્રાફિક છે. આ ઘણી બધી પ્રજા છે.
કોઈ વ્યવસ્થા નથી.
કોઈ વ્યવસ્થા નથી, કોઈ અધિકારી નથી.
બધા હેરાન, ખાધા પીધા વગર બધા હેરાન.
હા, બીજા
પંદરમી રાતથી ભૂસ્ખલનના કારણે રસ્તા બંધ થઈ ગયા છે અને હજી સુધી કોઈ અ, મા- ખસેડવા આવ્યા નથી. રસ્તો ખુલ્લો કર્યો નથી પ્રશાસને અને બધા યાત્રીઓ ઘણા ફસાયા છે. આખે ખાસી બધી ગાડીઓ છે, લગભગ દોઢસો બસો જણા છે અને ખાધા પીધા વગર બધા બેસી રહ્યા છે. જલ્દીથી રસ્તો ખુલ્લો થાય એવી પ્રશાસનને વિનંતી.